આજે એક એવો મંત્ર ગૌમાતાએ આપણને પ્રેરણા કર્યો છે કે જેનો નિત્ય પ્રતિદિન પાંચ થી દસ મિનિટ જાપ કરવાથી એ મંત્ર આપણા સૌ માટે એક લાઈફ ચેન્જર મંત્ર બની જવાનો છે, જે મંત્ર આપણા સૌનું જીવન પરિવર્તિત કરી શકે છે. જય શ્રી કૃષ્ણ. શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, અપને અપને ગુરુદેવ કી જય, સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામોપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપોવાળી ગૌઓ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વૃદ્ધિ થાય છે. આજે દરેક મનુષ્યનું જીવન સંઘર્ષ ભર્યું છે. આપણે એમ કહેવાય કે દરેક વ્યક્તિ આજે એક પોતાની જ વ્યક્તિગત, પોતાની જ એક પર્સનલ લાઈફ જીવી રહ્યો છે, પોતાનું વ્યક્તિગત જીવન જીવી રહ્યો છે. આજે કેમ કે સંયુક્ત પરિવાર રહ્યા નથી, તો આપણે આપણા માતા પિતાથી દૂર જીવન જીવી રહ્યા છીએ. એના કારણે પણ ઘણા સ્ટ્રગલ આપણા જીવનમાં આપણને જોવા મળે છે. ઘણા આપણા જીવનમાં એવા અનગણા સંઘર્ષો જોવા મળે છે કે જેના કારણે આપણું જીવન અસ્તવ્યસ્ત થઈ જતું હોય છે. મનમાં અનેક પ્રકારના વિચાર આવે છે કે ધન કમાવીએ છીએ, પૈસા કમાવીએ છીએ, તો પણ એ ધન ક્યાંય દેખાતું કેમ નથી? તો પણ મહિનાનો જ્યારે અંત આવે, જ્યારે મહિનાના અંતના છેલ્લા બે ચાર દિવસ હોય ત્યારે આપણે જ્યારે હિસાબ કરવા બેસીએ છીએ તો આપણી પાસે કોઈ આપણે એક્સ્ટ્રા કોઈ મની કેમ આપણી પાસે બચતું નથી, આપણી પાસે કોઈ સેવિંગ્સ કેમ રહેતી નથી? આપણા મનમાં એવા અનેક વિચારો આવે છે કે આપણે જેટલો પણ પ્રયાસ કરીએ છીએ જીવનમાં આગળ વધવાનો, જીવનની દોડમાં એકબીજાને મૂકીને આગળ વધવાનો, તો પણ આપણે ક્યાંક ને ક્યાંક પાછળ કેમ રહી જઈએ છીએ? કેમ કે આજે આપણા મનમાં એવો વિચાર છે કે પહેલાને પાછળ મૂકીને આપણે આગળ પહોંચી જવું છે. જ્યારથી આપણા મનમાં એ વિચાર પરિણત થઈને સાત્વિક વિચાર તરફ જશે કે મારે આગળ વધવું છે, મારી પ્રગતિ થાય જેનાથી મારા માતા પિતાને પણ હું ઉજ્જવલ ભવિષ્ય આપી શકું, ત્યારે આપણા જીવનમાં સાત્વિક પરિણામ પણ આપણને પ્રદાન થાય છે. પરંતુ સાત્વિક વિચાર ક્યાંથી આવે? આખો દિવસ મન દુખી છે, ઘરમાં કોઈ સાથે મેળ આવતો નથી, દરેક વ્યક્તિઓ સાથે આપણા ઝઘડા થઈ રહ્યા છે, દરેક વ્યક્તિ સાથે આપણો મનભેદ થઈ રહ્યો છે.
મતભેદ અને મનભેદમાં અંતર છે. મતભેદ અર્થાત કે મને લાલ રંગ ગમે છે, આપને પીળો રંગ ગમે છે, આપને પીળો રંગ પ્રિય છે. પરંતુ મનભેદ જ્યારે થઈ જાય કે કોઈ પણ વ્યક્તિ હારે, કોઈ પણ વ્યક્તિ હોય તેની સાથે આપણું મન જ મળતું નથી, તો ત્યાં આપણે શું કરી શકીએ? અને તેના એવા લોકો સાથે આપણે ઘરે રહી રહ્યા છીએ, ઘરમાં એક સાથ ચોવીસ કલાક એમની સાથે રહેવું પડે છે, તો હવે તેવામાં આપણે શું કરીએ? આપણું મન ઉદાસ રહેવાનું, આપણું મન દુખી રહેવાનું છે, આપણે આખો દિવસ મૂંઝાયેલા રહેવાના છીએ, નિરાશ રહેવાના છીએ, આપણા મનમાં અનેક મૂંઝવણો પ્રગટ થઈ શકે છે. ઘણીવાર તકલીફ, મુશ્કેલી એટલી હોતી નથી જેટલી આપણે એને બનાવી દઈએ છીએ આપણા વિચારોથી. હવે આપણા વિચારોને નકારાત્મક વિચારોમાંથી સકારાત્મક વિચારોમાં પરિવર્તિત કઈ રીતે કરવું, એવા અનેક આપણા જીવનમાં આપણે સંઘર્ષો જોઈ રહ્યા છીએ. જ્યારે બાળકોની ફી ભરવાની હોય, બાળકોને સ્કૂલમાં કોલેજમાં ભર મોકલવાના હોય, તેમાં મોટી મોટી ફી ભરવાની હોય, જ્યારે એમના પણ અન્ય પ્રકારના શોખ હોય, એમની અલગ અલગ હોબીઝ હોય, એમને પૂરા કરવાના હોય, એમના સપનાઓ હોય, એમને પૂરા કરવાનું હોય, માતા પિતા, ભાઈ બહેન, દીકરા દીકરીઓ, બધાની ખુશીઓ આપણે જોવાની હોય, બધાના જીવનમાં આપણે કઈ પ્રકારે આનંદ લાવી શકીએ, કઈ પ્રકારે પ્રસન્નતા લાવી શકીએ, એ બધું જોવાનું. તો તે બધું આજે કેમ થઈ રહ્યું નથી? આજે બધાના કેમ મન જુદા થતા જાય છે? નોકરી જોઈએ છે, બિઝનેસ કરવું છે, ધંધો વેપારમાં આપણને વૃદ્ધિ થતી નથી. અનેક પ્રકારથી આપણે મૂંઝવાયેલા છીએ, અનેક દશાઓથી આપણે મૂંઝવાયેલા છીએ. કર્જ છે દિવસે દિવસે વધતું જાય છે, કર્જમાં પણ વૃદ્ધિ થતી જાય છે. તો આપણે તેના માટે શું કઈ કરી શકીએ? લેતા તો કરજો લેવાઈ ગયો છે, પરંતુ હવે એ કર્જને ચૂકવવા માટે ધન તો હોવું જોઈએ ને. અને ધન કમાવા માટે મહેનત કરવી પડે. દિવસ રાત મહેનત કરી રહ્યા છીએ તો પણ ધન આપણા પાસે આવતું નથી. તો તેના કારણો હોઈ શકે કે કદાચ લક્ષ્મી માતા આપણાથી અપ્રસન્ન હોય. હવે લક્ષ્મી માતા જ્યાં બિરાજમાન છે, આપણે એ જ સ્થાનનું આપણે જ્યારે એ જ સ્થાનથી ઘૃણા કરીએ છીએ, એ જ સ્થાનનું જ્યારે અપમાન કરીએ છીએ, ત્યારે ત્યારે લક્ષ્મી માતા આપણા પરથી અપ્રસન્ન થાય છે. આપણે ભલે આપણે ડાયરેક્ટલી એનું અપમાન ન કરતા હોઈએ, એ સ્થાનનું ઘૃણા ન કરતા હોઈએ, પરંતુ જાણતા અજાણતા આપણે એ સ્થાનનું અપમાન કરી રહ્યા છીએ, એટલા માટે કદાચ લક્ષ્મી માતા આપણાથી અપ્રસન્ન હોઈ શકે.
ગૌમાતાના ગોબરમાં લક્ષ્મી માતા બિરાજમાન છે. ગોમય વસતેર લક્ષ્મી ગૌમૂત્રે ચ સર્વ મંગલા, કે ગૌ ગૌમાતાના ગોબરમાં લક્ષ્મી માતા સાક્ષાત રૂપે બિરાજમાન છે. તો આજે કેટલાને કહો કે ગોબરને હાથમાં પકડીને આપણે તેના કોળિયા બનાવવાના છે, તેના ઉપલા બનાવવાના છે, તેના આપણે શ્રીનાથજી બનાવવાના છે, કોણ બનાવશે? ગોબરને હાથમાં ઉપાડવામાં પણ આપણને લજ્જા આવે છે, આપણને ઘૃણા આવે છે, આપણને દુર્ગંધ આવે છે. પરંતુ એ જ ગોબર અને ગૌમૂત્રના વેદોમાં, શાસ્ત્રોમાં, ગ્રંથોમાં હજારો ફાયદાઓ બતાવ્યા છે, હજારો લાભ જેના બતાવ્યા છે કે ગોબર અને ગૌમૂત્ર નિંદનીય નહીં પરંતુ વંદનીય છે, પરમ વંદનીય છે. કે ગૌમાતા કરતા પણ અધિક યદિ આપણે કોઈની પૂજા કરવી જોઈએ તો એ ગોબર અને ગૌમૂત્રની છે, કે જેનાથી શારીરિક, આર્થિક, સ્વાસ્થ્યિક દરેક પ્રકારના ફાયદાઓ થઈ શકે છે. અને આજે આપણે મનુષ્ય, આજે આપણે વ્યક્તિઓ તેનાથી જ ઘૃણા કરી રહ્યા છીએ, તો કઈ પ્રકારે લક્ષ્મી માતા આપણા પર પ્રસન્ન થશે? અને ત્યારબાદ આપણે લક્ષ્મી પ્રાપ્તિઓના, લક્ષ્મી પ્રાપ્તિ થાય તેના માટે આપણે મંત્ર કરી રહ્યા છીએ, શ્લોક વાંચી રહ્યા છીએ, હવન કરાવી રહ્યા છીએ કે લક્ષ્મી માતા ધનવર્ષા કરે. પરંતુ લક્ષ્મી માતા જ્યાં બિરાજમાન છે તે સ્થાનનું યદિ આપણે સન્માન ન કરી શકીએ તો લક્ષ્મી માતાને મનમાં વિચાર આવે કે અહીંયા આ ઘરમાં જવાથી મારું અપમાન થશે, તો કે અહીંયા તો હું જ્યાં રહું છું એ નિવાસ સ્થાનનું જ અપમાન થઈ રહ્યું છે, તો મારું સન્માન આ લોકો ક્યાં સમજવાના છે? તો એટલા માટે ગૌમાતાથી અને ગૌમાતાના ગોબર અને ગૌમૂત્રથી ક્યારેય ઘૃણા કરવી જોઈએ નહીં. હવે ગૌમાતા જ આપણને અનેક પ્રકારથી લાભદાયક અને ફાયદાકારક છે, કે એમના તત્વો પણ આપણને લાભદાયક છે અને એ પોતે પણ આપણને એટલા લાભદાયક છે કે આપણે લાભની દ્રષ્ટિથી જોઈએ, આપણે ઉપયોગની દ્રષ્ટિથી જોઈએ તો પણ ગૌમાતા સદૈવ દરેક જીવનું કલ્યાણ કરતા રહે છે. લૌકિકમાં જ્યારે નાનું બાળક હોય એ રડે, એને કઈ વસ્તુઓ જોતી હોય, એ જ્યારે પોતાની આસપાસ પોતાની માતાને ન જુએ ત્યારે વધારે આતુર થઈ જાય છે, ત્યારે વિચલિત થઈ જાય છે અને પોતાની માતાને શોધવા માટે આમ તેમ દોડે છે. કેમ કે એ તેના માટે એના જીવનનો સંઘર્ષ છે કે એને કોઈ પેલી વસ્તુ આપી રહ્યું નથી, પેલું કોઈ એને ચોકલેટ આપી રહ્યું નથી, એ બાળક માટે એના જીવનનો સંઘર્ષ છે. તો જ્યારે બાળક એના જીવનના સંઘર્ષમાં હોય, તકલીફમાં હોય, મુશ્કેલીમાં હોય, ત્યારે એ કોને શોધે છે? પોતાની માતાને. તો એ જ પ્રકારે આજે આપણા પર તકલીફ છે, આપણા પર મુશ્કેલી છે, આપણા પર જ્યારે સંઘર્ષોનો પહાડ તૂટી પડ્યો છે, ત્યારે આપણે એ જ ભૂલ કરીએ છીએ કે આપણે આપણી માતા સિવાય બધા સ્થાન પર ભટકીએ છીએ. ત્યારબાદ મનમાં પ્રશ્ન આવે છે, આટલા જ્યોતિષો પાસે ગયો, આટલા પંડિતો પાસે ગયો, આટલી કુંડલીઓ દેખાડાવી, આટલા લોકો પાસે હું ગયો છું, આટલા આટલા લોકોએ મને આટલા ઉપાયો બતાવ્યા, મેં બધું કરી લીધું, તો પણ એ કોઈ ઉપાય મારા પર કામ કરતો નથી, એ કોઈ પણ પ્રકારના વાક્યો મારા જીવનમાં હું ગ્રહણ કરું છું તો પણ એ કામ કરતા નથી. એવું શું મારાથી અપરાધ બની રહ્યો છે? અરે જીવ, તારાથી અપરાધ બની રહ્યો છે કે તું તારી માતા સિવાય બધા સ્થાન પર ભટકી રહ્યો છે. જ્યારે એક માતા પોતાના બાળકને, એક બાળક નાનું હોય એ જ્યારે પોતાની માતાને ઓળખવા લાગે ને ત્યારે ઘરમાં પ્રયોગ કરીને જોવો કે જ્યારે બધાના ખોળામાં આપણે દઈએ તો પણ રડ્યા કરે રડ્યા કરે, પરંતુ જ્યારે આખરે છેલ્લે એની માતાના ખોળામાં આવે છે ને ત્યારે એ બાળક રડવાનું શાંત કરી દે છે. અને આપણને જોઈને લાગે અરે આને તો કાંઈ નથી તો પણ જો તો કેટલો રોતો હતો, પણ હવે એની માતાના ખોળામાં આવી ગયો છે એટલા માટે હવે એને વિશ્વાસ છે કે આ મારી માતા છે, આ મને પડવા નહીં દે, આ મને કંઈ તકલીફ નહીં પહોંચાડે, મને કંઈ પણ પ્રકારની મુશ્કેલીમાં નહીં નાખે. તો આંખ બંધ કરીને એ શિશુ પોતાની માતા પર વિશ્વાસ કરી શકે છે. એ માતાનો ખોળો, એ માતાનો હાથ એ એનો વિશ્વાસ છે. તો એટલા માટે આજે આપણે આપણી માતા અર્થાત જગત માતા ગૌ માતા સિવાય અન્ય સ્થાન પર ભટકી રહ્યા છીએ, એટલા માટે આજે આપણી દરેક મુશ્કેલીઓ, સંઘર્ષો વધી રહ્યા છે ઘટવાના બદલે. કેમ કે આપણને આપણી ગૌમાતા પર વિશ્વાસ રહ્યો નથી, આપણને આપણી ગૌમાતા પર એટલો ટ્રસ્ટ રહ્યો નથી, એટલો વિશ્વાસ હોવો જોઈએ કે એ આપણી માતા છે. વિષ્ણુ ધર્મોત્તર પુરાણ આપણને શું કહે છે? ગાવો વિશ્વસ્ય માતરઃ, કે ગૌમાતા કોઈ એક કુલની નહીં, કોઈ એક પરિવારની નહીં, કોઈ એક સમાજની નહીં, કોઈ એક ગામની પણ નહીં, કોઈ એક દેશની પણ નહીં, કોઈ એક રાષ્ટ્રની પણ નહીં, પરંતુ ગૌમાતા એ સમસ્ત વિશ્વની માતા છે. ગાવો વિશ્વસ્ય માતરઃ, કે ગૌમાતા એ તો સમસ્ત વિશ્વની માતા છે, તો એ આપણી પણ માતા છે. તો આપણે જ્યારે આપણી માતાના શરણમાં જઈએ છીએ તો આપણી દરેક મુશ્કેલી, દરેક સંઘર્ષ, દરેક તકલીફને આપણી માતા હરી લે છે. અરે આપણી ગૌમાતા એ તો આપણા જીવનમાં દરેક સુખ પ્રદાન કરનારી છે. ગાવઃ સર્વ સુખ પ્રદા, દરેક પ્રકારનું સુખ જે મનુષ્ય પ્રાપ્ત કરવા માટે પ્રાતઃ કાલથી રાત્રિ સુધી મહેનત કરી રહ્યો છે, દિવસ રાત એક કરીને ધન કમાવાનો પ્રયાસ કરી રહ્યો છે, એ બધા સુખ, બધા સમૃદ્ધિ એ ગૌમાતા એને પ્રદાન કરી શકે છે. બધા ઐશ્વર્ય એ ગૌમાતા એને પ્રદાન કરી શકે છે. પરંતુ તેના હૃદયમાં ગૌમાતા પ્રત્યે તેવો વિશ્વાસ હોવો જોઈએ. અગર બાળક પોતાની માતાના ખોળામાં ગયા બાદ પણ રડી રહ્યું છે, અર્થાત એને હજી ઓળખાણ જ નથી કે હું મારી માતાના ખોળામાં છું. અગર ગૌમાતાની શરણમાં રહેવાથી પણ આપ અન્ય લોકોને શોધી રહ્યા છો કે જે આપણા જીવનમાં આપણી મદદ કરે, અર્થાત આપણને હજુ ભાન નથી કે આપણે કેવી શક્તિના આસપાસ છીએ.
ગૌમાતાની નિકટ રહેવાથી પણ યદિ આપણને ભાન નથી કે કેટલા સામર્થ્યવાન છે કે આપણને સર્વ સુખ પ્રદાન કરી શકે છે, તો આપણામાં હજી ઓળખવાની શક્તિ જ નથી. આપણે સામેવાળાને કોઈને ઓળખી જ શકતા નથી કે તેનામાં કેટલી શક્તિ છે, તેમનામાં કેટલી સામર્થ્ય છે કે જે આપણા જીવનને તારે છે. તો એટલા માટે ગૌમાતાને જ્યારે જ્યારે આપણે ભાવથી દ્રષ્ટિ કરીને જોઈએ પણ છીએ ત્યારે ત્યારે તેમનામાં આપણને કરુણા ભાવ દેખાય છે કે એ પરમ કરુણામયી છે, કે એ દરેક જીવ માત્ર પર કરુણાનો ભાવ રાખે છે. તો એટલા માટે આજે આપણા પર મુશ્કેલી આવી છે, તકલીફ આવી છે, સંઘર્ષ આવ્યો છે, આપણે પણ ગૌમાતાની શરણમાં જઈએ અને આ જ્યારે જ્યારે આપણે ગૌમાતાના નિકટ હોઈએ, એમની આસપાસ હોઈએ, એમના શ્રી અંગને સ્પર્શ કરતા કરતા, એમને ખીલાવતા ખીલાવતા, એમને જ્યારે આપણે રમાડીએ છીએ, જ્યારે આપણામાં સખ્ય ભાવ પ્રગટ થાય છે, જ્યારે એમના શ્રી અંગ પર આપણે હાથ ફેરવીએ છીએ, ત્યારે મન મનમાં મન મનમાં નિત્ય પાંચ થી દસ મિનિટ આ મંત્રનો જાપ કરવાનો છે, જેનાથી આપણું આખું જીવન પરિણત થઈ જશે, આખું જીવન બદલાઈ જશે. કે આ ખરેખર એક લાઈફ ચેન્જર મંત્ર જેને કહી શકાય એ આ ગૌમાતાનો કામધેનુનો મંત્ર છે. એ શ્રી કામધેનુનો મંત્ર જ્યારે નિત્ય પ્રતિદિન કોઈ મનુષ્ય ગૌમાતાના નિકટ રહીને એમને સ્પર્શ કરતા કરતા જ્યારે બોલે છે ત્યારે તેમને સહસ્ત્ર ગણા પુણ્યો પ્રદાન થાય છે. મંત્ર શું છે? મનમાં બોલવાનું છે, ત્વમ ધેનુ કામધેનુ સર્વ મનોપૂર્તિણી સર્વ પાપ નાશિની મોક્ષ ફલ પ્રદાયિની નમો ગોભ્યે નમોસ્તુતે. અર્થાત ત્વમ ધેનુ કામધેનુ, હે ગૌમાતા આપ જ સાક્ષાત કામધેનુ છો. કામધેનુનો અર્થ શું થાય? કામ અર્થાત આપણી બધી ઈચ્છાઓ, મનોકામનાઓ, અને ધેનુ અર્થાત ગૌમાતા, આપણી ઈચ્છાઓ મનોકામનાઓને જાણીને તેને પૂર્ણ કરનારી ધેનુ અર્થાત કામધેનુ. ત્વમ ધેનુ કામધેનુ સર્વ મનોપૂર્તિણી, કે હે ધેનુ આપ કામધેનુ છો, અમારી દરેક મનોકામનાઓને પૂર્ણ કરનારા છો, અમારી મનોકામનાઓની પૂર્તિ કરો છો. સર્વ પાપ નાશિની, અમારા દરેક જન્મોના પાપનો નાશ કરો છો, તો અમારા પર કૃપા કરો અને અમને મોક્ષ ફલ પ્રદાન કરો. હું આપને નમન કરી રહ્યો છું, હું આપને પ્રણામ કરી રહ્યો છું, આપને હું સાષ્ટાંગ વંદન કરી રહ્યો છું કે આપ મારા પર કૃપા કરો, મારી સર્વ મનોકામનાઓ ઈચ્છાઓ પૂર્ણ થાય, મને મોક્ષ ફલ પ્રદાન થાય, ગૌલોક ધામની પ્રાપ્તિ થાય અને મારા દરેક જન્મોના પાપોનો નાશ થાય. આ એકમાત્ર મંત્ર ત્વમ ધેનુ કામધેનુ સર્વ મનોપૂર્તિણી સર્વ પાપ નાશિની મોક્ષ ફલ પ્રદાયિની નમો ગોભ્યે નમોસ્તુતે.
આ એક માત્ર મંત્ર આપણે એક દિવસ બે દિવસમાં કંઠસ્થ પણ આરામથી થઈ જાય છે. આ સરળતાથી કંઠસ્થ કરીને આ મંત્રનો જાપ નિત્ય પ્રતિદિન ગૌમાતાની શરણમાં, ગૌમાતાના સમક્ષ જ્યારે આપણે બોલીએ છીએ, એ દિવસથી, એ ક્ષણથી, એ જ કલાકોથી આપણા જીવનમાં સાત્વિક પરિવર્તનતા આવવાનું પ્રારંભ થઈ જાય છે. અર્થાત પોઝિટિવ ચેન્જીસ આપણા જીવનમાં આવવાનું પ્રારંભ થઈ જાય છે. અને આજે મનુષ્યને શું જોઈએ છે? તો એક પોઝિટિવ ચેન્જ જોઈએ છે, એક પોઝિટિવ એટમોસ્ફિયર જોઈએ છે કે જેનાથી એ પોતાના વિચાર શક્તિને, પોતાની આભા શક્તિને ઉજ્જવલ કરી શકે. તો આ એક માત્ર મંત્ર એવો છે કે જે ગૌમાતાને સાક્ષાત આપણે ગૌ ભક્ત તરીકે, ગૌ સેવક તરીકે અથવા ગૌ વત્સ તરીકે આપણે ગૌમાતાને સમક્ષ આ મંત્રનો જાપ કરીએ છીએ, તો આપણા જીવનની દરેક દુઃખ દુવિધા એ બધી દૂર થાય છે. આપણા જીવનમાંથી દરિદ્રતાનો નાશ થાય છે અને આપણું જીવન સમૃદ્ધિવાન બને છે, આપણું જીવન ઐશ્વર્યવાન બને છે ને આપણા જીવનમાં દરેક સંઘર્ષો એ ધીરે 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 સરળ થવા લાગે છે. હું તો આપને માર્ગ બતાવી શકું. આપણા જ્યારે શાસ્ત્રોમાં આપણે જોઈએ, ગ્રંથોમાં જોઈએ, તેમાંથી આપણને જે પણ કંઈ પ્રદાન થાય છે, જે જ્ઞાન પ્રદાન થાય છે, જ્ઞાનનું વાંચન કરીને અથવા ગૌમાતા શ્રી કામધેનુ માતા જે પ્રેરણા કરે છે તે હું આપને કહીને આપને માર્ગ બતાવી શકું છું, પણ એ માર્ગ પર ચાલવું તો આપને જ પડશે. કે હું એકવાર આપને કહી દઉં કે આપે નિત્ય ગૌ સત્સંગ શ્રવણ કરવાનું છે, નિત્ય ગૌમાતાની કથાઓને શ્રવણ કરવાનું, કે ગૌમાતાની કથા ચાલુ રાખો અને આપ પોતાનું જે કાર્ય કરતા હોય એ કર્યા કરો. આપણે વિશેષ રૂપથી પણ ગૌ કથા માટે સમય કાઢવાની આવશ્યકતા નથી. માત્ર અને માત્ર આપણા કર્ણોદ્વારથી ગૌ કથા આપણા હૃદયારૂઢ બનવી જોઈએ, ત્યારે કામધેનુ માતા આપના જીવનમાં કઈ પ્રકારે સમૃદ્ધિ લાવે છે, કઈ પ્રકારે ધન લાવે છે, કઈ પ્રકારે લક્ષ્મીની પ્રાપ્તિ કરાવે છે એ આપને સમજાઈ જશે. કે હું તો આપને કહી શકું કે કામધેનુ માતાની ભક્તિ કરો, કામધેનુ માતાની સેવા કરો, દરેક ગૌ માતામાં કામધેનુનો ભાવ કરી એમની સેવા કરો, નિત્ય પ્રતિદિન ગૌ માતાની સેવા કરો. પછી તો શ્રી કામધેનુને જોવાનું છે કે એ આપના જીવનમાં કઈ પ્રકારે કૃપા લાવે છે. પછી તો આપનો જેટલો વિશ્વાસ હશે, જાકી રહી ભાવના જૈસી પ્રભુ મૂરત દેખી તિને તૈસી, કે જેની જેટલી ભાવના હોય એને પ્રભુના એવા દર્શન થાય છે. તો યદિ ગૌમાતામાં આપણે વિશ્વ માતા તરીકે આપણે એમના દર્શન કરીશું તો આપણને વિશ્વ માતા જેવા જ પરિણામ પ્રદાન થશે, એ પણ દ્રઢ છે, એ પણ નક્કી છે કે આપણો જેવો ભાવ હોય આપણને તેવા ફળ પ્રદાન થાય છે.
તો આ જ પ્રકારે ગૌ માતાએ સુંદર મંત્ર પ્રેરણા કર્યો છે, તો આ મંત્રનો નિત્ય પ્રતિદિન જાપ કરતા રહીએ, કામધેનુ માતાને પ્રસન્ન કરીએ. જ્યારે જ્યારે કોઈ જીવ પોતાના મુખમાંથી ઓમ શ્રી કામધેનુ કહીને બોલે છે ત્યારે કામધેનુ માતા ગોલોક ધામમાં ક્યાંય પણ હોય ત્યારે એમના કાન ઠાડા થઈ જાય છે, અરે મારું નામ કોણે લીધું છે? અને જ્યારે જ્યારે આપણે ગૌમાતાની જયકારો લગાવીએ છીએ, ગૌમાતાની જય બોલીએ છીએ, ત્યારે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આ બ્રહ્માંડમાં ક્યાંય પણ હોય ત્યારે તેમના પણ કર્ણો ઠાડા થઈ જાય છે, તેમના પણ કાન ઠાડા થઈ જાય છે. જે પણ કરતા હોય એમાંથી એમને અચાનક લાગે છે, અરે ગૈયા મૈયાનો જયકારો કોણે લગાવ્યો, અરે ગૌમાતાની જય કોણ બોલી રહ્યું છે, લાવો પહેલા તેની મનોકામના પૂરી કરીએ, લાવો પહેલા તેની ઈચ્છાઓ પૂરી કરીએ. પ્રભુના મનમાં અને કામધેનુ માતાના મનમાં એવો ભાવ પ્રગટ થાય છે કે કંઈ પણ કરતા હોઈએ અને આપણું જ્યારે મનપસંદ કોઈ નામ લઈ દે, કોઈ આપણા મનને અતિ નજીક અતિ નિકટ જે નામ હોય, અતિ પ્રિય જે નામ હોય તે નામને કોઈ લઈ દે અને ત્યારે આપણે જે કામ કરતા હોઈએ એ કામ કરતા રહી જઈએ છીએ, કે આપણે ત્યારે સ્તબ્ધ રહી જઈએ છીએ કે અરે મારા પ્રિય વ્યક્તિનું નામ કોણે લીધું? તો એ જ પ્રકારે જ્યારે જ્યારે આપણે કામધેનુ માતાનું સ્મરણ કરીએ છીએ ત્યારે કામધેનુ માતા અને સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ આપણા પ્રભુ, આપણા ઈષ્ટ દેવી દેવતાઓનું ધ્યાન તત્કાલ આપણા તરફ આકર્ષિત થાય છે કે અરે આ તો એની પૂજા કરી રહ્યો છે, એની સેવા કરી રહ્યો છે જેમની સેવા અમે અમારા અવતારોમાં કરી છે. તો આ જ પ્રકારે શ્રી કામધેનુ માતા પ્રેરણા કરે છે કે આપ આ નિત્ય મંત્રનો જાપ કરી અને પોતાના દરેક જીવનના સંઘર્ષોને સરળ બનાવો અને કામધેનુ માતાનું સ્મરણ કરતા રહો. પોતાના ઈષ્ટ દેવી દેવતાઓના સાનિધ્યમાં પોતાના ઈષ્ટ દેવી દેવતાઓનું સ્મરણ કરીને આપ કામધેનુ માતાની સેવા કરી શકો છો. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરો, ગૌ સત્સંગ શ્રવણ કરતા રહો, ગૌ સત્સંગ અન્ય ભક્તોને શ્રવણ કરાવીને આપ અધિક ગણા પુણ્યોની પ્રાપ્તિ કરી શકો છો. ગૌમાતાની કથા શ્રવણ કરતા રહો, ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.